ખમા દાતાને. નળિયા કોઠારાનો ધણી જાલમસંગ રાવ બાવાને જન્મદિનની ગોળમાં નળિયા કોઠારાનું પરગણું દે છે.
જાલુભા, મારા ભા.
ભા કહેવાની વેળા વીતી ગઈ બાવા. જે ગાદીને અવિચળ રાખવા માટે મારા પૂર્વજોએ લીલુડા માથાના તોરણ બાંધ્યા, એના વંશજ માથે તમે કુડા પાતક ચડાવ્યા અને ઈએ આ ખાટ સવાદ્યાઓના કેણે.
જાલમસંગ,
ચાલુ ધરતીનો ભૂખ્યો નથી બાવા, એની બહાર ગામડી તમને આંખમાં ખટકી.
સાગરને માજા હોય છે જાલુભા.
ઈ સાગરે માજા મેલી છે કચ્છ ભૂપાળ.
આ કચ્છનો દરબાર છે, ઈ મારે તમને યાદ ન દેવડાવવું પડે જાલુભા.
એટલે તો અહીં કહેવા આવ્યો છું કે જે તે રાફડા ન ખોદીએ, કોકમાંથી ફણીધર નીકળી આવે તો કાયા લીલી કુંજાર કરી નાખે.
જાલમસંગ, કચ્છના ધણીને એવા ફણીધરની દાઢ પૃથ્વીના સાતમે પાતાળથી ગોતી ખેંચી કાઢતા આવડે છે.
તો ભલે રાવ, જે હાથે આય નળિયા કોઠારા દીધું છે ઈ જ હાથે નળિયા કોઠારા પાછું ન લઉં તો મારું નામ જાલમસંગ જાડેજો નહીં.